નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં કમળાને કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજીએ. તો મિત્રો, સૌપ્રથમ હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કમળો થયો હોય તો શું કરશું, ઝેરી કમળાનો ઈલાજ શું છે, તો તે સમજવા માટે બન્યા રહો આ વિડીયોમાં. તો સૌપ્રથમ મિત્રો, લીમડાના પાનનો રસ અને મધ નરણે કોઠે પીવાથી કમળો મટે છે. મિત્રો, લીમડાના પાનનો રસ અને મધ ખાલી પેટે પીવાથી કમળો મટે છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે પછીના વિડીયોમાં.